પાટણ જિલ્લામાં આરોગ્ય વિભાગમાં ફરજ બજાવતી બારસોથી વધુ આશા વર્કર અને આશા ફેસિલિટર બહેનોને આરોગ્ય તંત્રએ છેલ્લા નવ માસથી પગાર વધારો ચૂકવ્યો ન હોવાથી ગુરુવારે તેમણે પાટણ કલેક્ટર કચેરી ખાતે વિરોધ પ્રદર્શિત કર્યો હતો. મહિલા શક્તિ સેનાના અગ્રણી ચંદ્રિકાબેન સોલંકીએ પંદર દિવસમાં આશા બહેનોને પગાર વધારો નહીં મળે તો તેઓ કલેક્ટર કચેરી ખાતે ભૂખ હડતાલ પર બેસશે તેવી જિલ્લા આરોગ્ય અધિકારીને ચીમકી આપી હતી. ગામડાઓમાં આરોગ્ય વિભાગમાં પાયાનું કામ કરતી આશા વર્કર બહેનો અને આશા ફેસિલિટેટર બહેનોને સરકારના આરોગ્ય વિભાગ દ્વારા આશા વર્કર બહેનોના પ્રોત્સાહન રકમમાં દર મહિને રૂપિયા પચીસો અને આશા ફેસિલિટેટર બહેનોને પગાર વધારો જાહેર કર્યો હતો, પરંતુ પહેલી એપ્રિલ બે હજાર ત્રેવીસથી એટલે કે છેલ્લા નવ માસથી આરોગ્ય તંત્રએ પગાર વધારો ચૂકવ્યો ન હોવાથી ગુરુવારે આશા બહેનોએ મહિલા શક્તિ સેનાના નેજા નીચે પાટણ કલેક્ટર કચેરી ખાતે વિરોધ પ્રદર્શિત કરી પાટણ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. પંદર દિવસમાં પગારો વધારો નહીં ચૂકવાય તો પાટણ જિલ્લા સેવા સદન ખાતે ભૂખ હડતાલ ઉપર ઉતરવાની ચીમકી ઉચ્ચારી હતી.
આજરોજ પાટણ જિલ્લાની આશા વર્કર અને ફેસિલિટર બહેનો ઉપસ્થિત થયા છે. કારણ એ છે કે નવ નવ મહિનાથી પચાસ ટકાનો વધારો નથી મળ્યો, આઠ આઠ મહિનાથી બહેનોને પચીસો રૂપિયાનો જે પગાર વધારો છે એ પણ ચૂકવવામાં નથી આવે. ત્યારે જિલ્લા પંચાયતના આરોગ્ય વિભાગની જે ઉદાસીનતા છે, લાલિયાવાડી છે, એ હરગીઝ ચલાવી લેવામાં નહીં આવે. દિવાળી જેવા તહેવારોમાં પણ આ બહેનોએ ખૂબ જ મતલબ દુઃખદાયક પરિસ્થિતિમાં તહેવારો વિતાયા છે. દિવાળી પછી બાળકોનું શૈક્ષણિક સત્ર શરૂ થતું હતું, ફી ભરવામાં પરેશાની થતી હતી. ખરેખર ભારત દેશની પાંચમા નંબરની આર્થિક ઇકોનોમી ધરાવતા દેશમાં જો આઠ આઠ ને નવ નવ મહિના સુધી પાયાનું કામ કરનાર ગરીબ બહેનોને જો પગાર વધારો ચૂકવવામાં ન આવે તો ગુજરાત રાજ્ય સરકારના આરોગ્ય વિભાગનું જે તંત્ર છે જિલ્લાનું, એ ખરેખર ડૂબી મરવું જોઈએ, લાજી મરવું જોઈએ કે ગરીબ બહેનો પાસે તમે રાત દિવસ કામ કરાવો છો, વૈતરા કરાવો છો અને એનું વળતર ચૂકવવામાં તમે ઠાગા ઠૈયા કરો છો. તો આજ રોજ માન્ય કલેક્ટરશ્રીને ધારદાર રજૂઆત કરવાના છીએ અને દિન પંદરની અંદર જો આ પચાસ ટકાનો વધારો અને પચીસો રૂપિયાનો વધારો આઠ નવ મહિનાનો બાકી છે એ નહીં ચૂકવાય તો પંદર દિવસ પછી સમગ્ર જિલ્લાની બહેનો અહીંયા ભૂખ હડતાલ કરશે.